દેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી માળીયા મીંયાણા પોલીસ. માળિયા મિયાણા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અંજિયાસર ગામની સીમમાંથી દેશી દારૂ તથા દેશી દારૂ બનાવવાનો આથાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી માળિયા મિયાણા પોલીસ. સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે હકીકતના આધારે માળિયા મિયાણાના અંજિયાસર ગામની સીમમાં પ્રોહીમાં અગાઉ પકડાયેલ સમીર હનીફભાઈ મોવર રહેતો અંજિયાસરવાળાની દેશી દારૂ ઉતારવાવાળી જગ્યાએથી દેશી દારૂની લીટર 350 તથા દેશી દારૂ બનાવવાનો આથો લીટર 4000 પ્રોહિબિશનની સફળ દરોડા કરી કુલ મુદ્દામાલ ટોટલ કિંમત રૂપિયા 1,70,000ના જથ્થા સાથે જથ્થો પકડી પાડી પ્રોહિબિશન હેઠળ ગુન્હા રજીસ્ટ્રેશન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.